પશિયાને કમાો દ્યા મરવાયા દ્યા નહી મારી મે સાહેબ તેદી રાજુ બોવાને હિલખલાટ ઉગ્યો છો મારી મેલડી આવ્યા છે કદાચ જો મારી મેલડી આયો હોય ને તો મારી મેલડી પાં મારે મારી મેલડી નું થઈ જાવું છે સાહેબ ભૂતોનો ભવિષ્ય આ શરીર છે ને સાહેબ પંચ તત્વનું છે 24 કલાક થાય એટલે બધું એનું જે શરીરમાંથી જે કાંઈ આપણો મળમૂત્ર કે સાહેબ બધુંય સમય

તારી મેલોડી કે કદાય મારા રાજ્યા આજ કદાચ મારા ચિંધેલા ને મારા ચિતરેલા આજ કદાઈ માર્ગે હાલે છો ને તારા હાથની માલિપા કળો થાય છે તારા હાથની માલીપા જુવારા તે ઉગાડ્યા છે પણ નવથી મારો થઈને મારી સામે બે જોઈ નવ દાડાની માલિપા સાહેબ આ પંતતના શરીરની માલિપા એ એક તો કોઈ ડાગ પડવા દાવ કે એમાં કઈ બીજો ફેરફાર થવા દઉ તે દીધ હામા હતોડીના સામા કાંઠાની મેલોડી માં પાંચ નવરાત્રી મેલોડી ની પાય ને કરી હાથમાં જુવાર આવ્યું કે મેલોડી તારો છો તારો બનાવી આ વસ્તુ નો થાય સાહેબ કોઈ થી નવ નવ દિવસ સુધી મેલોડી ને સામેલી ઉભું નહીં થવાનું એટલે સાહેબ સાહેબ જેને રખોપા મારી હામા કાંઠાની મેલોડી ના હોય જેને

एक दी भाई एक दी परिवार मिलावे, मिलावे, हमारी म्यालडी मिलावे મેલડી નામના જુવા રોપન તેથી પાંચમા વર્ષે મારી મેલડી હામા નું ધર્મ વહોતરી ખાઈ ને મારા એ મારા ચિતરેલા ચીલે ઉભો રેજે છે કદાચ એક નહીં કદા દાદરું એકાવન કારણ છોડી જાય ને જો એક પલવારની માલ નજર ફેરવું ને આઈ નો ધરપી નો દઉં તેથી તારી ભક્તિની ભક્તિ ની માતા ને મારી મેલોડી નામનું ભજન લાગી ગયું રાત દાડો બસ મેલોડી મેલોડી દેખાય ને આજની તારીખમાં હજી મેલોડી આજની તારીખમાં મેલડી મેલડી છે કદાય કોઈ દુખી આવી અને કદાય એક વાર દાદરો સડી જાય ને મારી મેલડી કે કદાય દુઃખ નો અમર પ્યાલો કરીને પી ન જાવ તો જગત ના ચોક ની માલિકા હું વફતડી ના હામા કાંઠાનું ઘરો મેલુડી ન આવ પણ સાહેબ એનો જે વ્યવહાર હોય ને ભેગું કરાવ્યો હોય માતાજીનો બીજો નવચંડી યજ્ઞનું આયોજન માતાજીની પત્રિકા સપાવવાની માતાજીને રજા લેવા બેઠા ને માતાજી મેલડી પણ રજા લેવા બેઠા છે પહેલો હુકમ ભૂયો ગયો બીજો હુકમ ભૂયો ગયો ને ત્રીજા હુકમે મેલડીએ રજા આપી ત્રીજા હુકમે જ્યારે હવન ની રજા આપી માતાજીએ પત્રિકા સપાવવાની રજા આપી તઈ મનમાં લો વિલંબ થતો હતો મેલડીએ એ ત્રીજા હુકમે રજા આપી છે કઈ વાંધો ની મેલોડી રજા તો આપી છે ને રજા લઈ અને રાત્રે નીંદર કરી સવારે વેલા ચાર ના પરોડીએ રાજુભાઈ પપ્પા નું લઈને અહીંથી ઉગડ્યા છે અમદાવાદ વટાવી અમદાવાદ બહાર નીકળતા પહેલા મુગલમાં ના મંદિર પોકતા ગાડી સ્લીપ ખાઈ છે દાદા ને વાગી જાય માથામાં હેમરજ આવે છે તાત્કાલિક દવાખાને પોગાડે છે પણ જે તે સમયે સાહેબ વાગ્યું ને તે વખતે એને રાજુભાઈ મનમાં ઓરતો આવ્યો કદાચ મારા બાપાને વાગ્યું છે મારા પપ્પાને કદાચ ભાઈલાના પાદર માં મોગલમાં ના મંદિર પણ ઊભા છે પણ એ જોગ માયા હું તો મેલડી વાળો છું હું તો મેલડી વાળો છું જોજે હું મારી લાજ રાખશે તેથી આભો એમ સાહેબ એને કહેવાય ને હૃદય ની એવો આભાસ મારી જોગમાં માંગલે કરાયો દુનિયા ની માલપા એ મેલડીની ની હારે વહોતડી થી હું માંગલ સૌ કદાચ તારા બાપને કમો તે મરવા દઉં તે જગત ચોકની ચોક ની માલપા હું માંગલ ન હોય હોસ્પિટલ માં લઈ જાય નાના ડોક્ટરે કીધું કે આને એમરજ છે કોઈ સંજોગ નથી બસે એવા સિરિયસ કેસ છે તાત્કાલિક અમદાવાદ સિરિયર સિવિલ હોસ્પિટલ માં લઈ જાઓ તાત્કાલિક અમદાવાદ સિવિલ માં લેવા ડોક્ટર સાહેબે કીધું કે છે આનું ઓપરેશન તો નો થાય પણ કરીએ તો આમાં બસવાના ચાંજીસ નથી કોઈ કાળા કેસ બસે એવું અમને લાગતું નથી તેથી માતાજી મેલડી ને સમુ બેહી ગયા અને ભગવતી માગલે કંઈક આભાસ કર્યો હતો ને તેથી ભગવતી માંગલ કીધું કદાઈ મેલડી ની હારે જો હો ને હોત નહીં થોડા ની માલપો મળે તો આજ આયા વહોતડી વાળી મેલડી બેઠી છે ને તને આઈ બેહાડી છે પણ કદે અમારું મરી ગયેલું મળદુ છે એને ઘરે લઈ આય ને તેથી જગતના ચોટની માલિકા મારી માંગલ બોલે તો કહી દે તારા ડોક્ટર જે થાય એ કરવા મળે ઓપરેશન ની રજા આપી એનું ઓપરેશન ચાલુ કરાવ્યું અગિયાર કલાકે રાજુભાઈના ના પપ્પા ભાનમાં આવ્યા પણ મારી માંગલ કે કદાચ મડદા થઈ ગયા હોય જેના ડોક્ટરો હાથ ઊંચા કરે ને જોઈ મડદા ની બેઠા કરીને ઘેરે પાછા નો લઈ આવું તેથી જગતના ચોકની ચોક ની માલપા વખાત ના થડા ની હું માંગલ નો માતાજી માંગલ ને બેહાડ્યા માલિપા જે તે સમયે સાહેબ મેલોડી ગયા ને તેથી રાજુભાઈ ને પૂછવામાં આવ્યું હતું મેલડી વહોતડી અમે જોયું નથી સામો કાંઠો અમે જોયો નથી તો તને ગોતવી કેવી રીતે તેદી મેલોડી એ કીધું તું કદાઈ મારું નામ લઈને વયાવો એ કદાઈ મારા થડા સુધી જાઉં હું પોગાડું નહીં તેથી હોતડીના હામાકાંઠા નું ધર્મ હું મેલડી નો હોવા વોહતડી ક્યાં આવ્યું એ રાજુ હોવાને ખબર નહીં આમાં કાંઠાની મેલડી ક્યાં આવી એ એને ખબર નહીં પણ મારી મેલડીનો ભેટો થાય ને મારી મેલડી કે કદાચ મારા થડા સુધી ન લઈ જાઉં તો જગતના ચોકની માલી હું હામાકાંઠા નું ધર્મ મેલડી ન હોય નીકળ્યા માતાજી મેલડીના દર્શન કરવા માટે માતાજી મેલડીને ગોતવા સાહેબ ગોતા ગોતા વહોતડી પહોંચ્યા ખામા મેલડી મેલોડી પણ આવી ગયા પછી હમુભાને મળ્યા અને હમુભાને રાજુભાઈ વાત કરી કે ભાઈ આવી ઘટના બની ગઈ છે મેલોડી આવી રીતે મને ઉગી છે આ સાચવું છે

ગુરુ બનાવ્યા એ સાહેબ મન નો વરતો હોય ને કદાચ ઓરતો લઈને માણસ નીકળે ને જે ઓરતો પૂરો કરવા ઉતરી ન જાય તેથી મારું હામા કાંઠા નું ધર્મ મારી વહોતડી વાળી આજુ આલમ સાહેબ આજુબાજુના આજુબાજુમાંથી આજુબાજુના હરેક દરેક જિલ્લામાંથી અહીં માણસો આવે છે ભારતના ખૂણે ખૂણે થી અહીં ખુદી આવે છે પણ આ વિદેહ ની ધરતી માંથી એટલું માણસ મેલડી ખુદી આવે છે કદાચ કોઈક દુઃખ લઈને આવ્યું છે કોઈ વર્તો લઈને આવ્યું છે ને કદાચ દુઃખના હુડાનો અમર પ્યાલો કરીને જો જાય કદાચ મારી મેલડી કે હું રાજુ ભવાની ભક્તિની માતા બેઠી છું ને એનો અમર પ્યાલો કરીને પી ન જાવ ને તેથી તો જગતના ચોકની માલિકા વહદરી આપણે ફોટા જોયું છે ઉપર જઈ દર્શન કરીએ રાજુભવાના ઘરે માતાજી મેલોડી ની કૃપા છે માંગલમાં આવ્યા એકવીસ વરસ છે સાહેબ એકવીસ વરસ થી માંગલમાં આવ્યા પછી એના ઘર કોઈ દાડો તાળું નથી લાગતું સાહેબ કોઈ દાડો તાળું નથી મારતા એક દી હોય બે દી હોય પાંચ દી હોય અઠવાડિયું હોય ક્યાંય જવું હોય તો એ બધું ખુલ્લું મૂકીને જાય એકવી વરસ છે આજે કોઈ જગ્યાએ તાળું નથી માર્યું એને કારણ કે મારી માંગલ કે હું અહીંયા આવીને બેઠી છું જગતના ચોકની ચોક માલિકા તાળું મારવાની જરૂર ન પડવા દઉં કદાચ કોઈ આવે કમટીઓ એ દરવાજાની બહાર નીકળવા દઉં તેથી જગતના ચોકની ચોક માલિકા હું માંગલ ન અમારી મેલડી મળી જાય મળી જાય ને રાજા બનાવે રાજા બનાવે અમારી હામાં કાઠા નું ધર્મ મેલડી